Bagdana કાંડમાં હવે નવો ટ્વિસ્ટ આવ્યો છે. હવે ઘટનાના અઢાર દિવસ પછી ત્યાં મહુવા સરપંચ એસોસિએશન અને ખાસ કરીને જે મહુવામાં આગેવાનો છે, પોલિટિકલ આગેવાનો, ખાસ કરીને સરપંચો, કોળી સમાજના સરપંચો, તેઓએ ચીમકી આપી છે અને બોતેર કલાકનું અલ્ટિમેટમ આપી દીધું છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનું અમારા કાર્યક્રમમાં. મહુવા સરપંચ એસોસિએશન, જેમાં કોળી આગેવાનોની પ્રાધાન્યતા છે, તેમણે ચીમકી આપી છે કે જો બોતેર કલાકમાં આ તમામ ઘટનાક્રમમાં કોઈ પણ ફોડ પાડવામાં નહીં આવે અથવા તો મુખ્ય આરોપીને પકડવામાં નહીં આવે અથવા તો તેની પૂછપરછ કરવામાં નહીં આવે તો તેઓ સામૂહિક રાજીનામું આપશે. માત્ર હોદ્દા ઉપરથી નહીં પણ ભાજપમાંથી પણ ચીમકી અપાઈ છે કે જો આગામી દિવસોમાં એટલે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે અને જો તેમની વાત માનવામાં નહીં આવે તો ભાજપને એના ખરાબ પરિણામ ભોગવવા પડી શકે છે. આપણી સાથે છે જે મહુવા સરપંચ એસોસિએશનના પ્રમુખ રાણાભાઈ સાકટ, આપણે એમની સાથે વાત કરીશું. સીધા મહુવા જઈએ. રાણાભાઈ, સ્વાગત છે આપનું. આ ફરી અમારી સાથે જોડાયા, કારણ કે આપણી ત્રણ દિવસ પહેલા વાત થઈ હતી ત્યારે તમે કીધું હતું કે સત્તર તારીખે સાહેબ અમે આવેદનપત્ર આપવાના છે. આજે શું શું થયું એ થોડો વિસ્તાર સાથે કહો.
આજે તમને પેલા આગળ જાણ કરી હતી મેં કે સત્તર તારીખે અમે ભેગા થવાના છીએ. આજે સત્તર તારીખે અમે અગિયાર વાગે આવેદન દેવા માટે કોળી સમાજના સરપંચો અને કોળી સમાજના તમામ આગેવાનો એ ભેગા થઈ અને પ્રાંત સાહેબને આવેદન આપ્યું છે.
જી. હમ હમ હમ
અમે ભૂતને ભૂતેશ્વર મહાદેવથી પગપાળા ચાલી અને વડલી સેવા સદન અમે આવેદન આપ્યું છે.
જી હમ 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 એ શું હતું આવેદન પત્રમાં, શું હતું, શું કીધું છે આ વખતે તમે લોકોએ?
આવેદન પત્રમાં અમે બોતેર કલાકને અલ્ટિમેટમ એટલે કે ત્રણ દિવસને અલ્ટિમેટમ આપ્યું છે કે તમે આ બોતેર કલાકની અંદર આજે નવનીતભાઈને જે ન્યાય આપવાની વાત છે એમાં જે મુખ્ય આરોપીનું નામ જે એફઆઈઆરમાં નથી એનું એફઆઈઆરમાં નામ નાખો અને જે ઘટતી કાર્યવાહી હોય એ તમે પૂરી કરો.
હમ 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 હમ
એટલે નવનીતભાઈનો ન્યાય અપાવવા માટેની તમારી વાત લડાઈ છે ને, મૂળ તો મૂળ લડાઈ તો નવનીતભાઈને ન્યાય અપાવવા માટેની જ છે અમારી.
જી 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 હમ હમ
એટલે એને ન્યાય અપાવવા માટેની જે લડત જે કરવું પડતું છે એ અમે ભવિષ્યના ટાઈમમાં પણ અમે કરશું અને કોળી સમાજ આખો હારે છે અને કોળી સમાજ એક સાથે ગુજરાતમાં આનું રિઝલ્ટ નહીં, ત્રણ દિવસમાં હજી રિઝલ્ટ નહીં આવે તો આગળ રણનીતિ ઘડી અને અમે કોળી સમાજ, સમસ્ત કોળી સમાજ અને કોળી સમાજના આગેવાનો સાથે મળીને નિર્ણય કરશું કે અમારે શું કરવું છે આગળ.
હમ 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 હમ
અને જરૂર પડશે તો બધા રાજીનામા આપવા પણ તૈયાર છે ભાજપ પાર્ટીમાંથી. જો એટલું એટલું પાર્ટી કોળી સમાજ ભાજપ સાથે જોડાયેલી પાર્ટી છે, કોળી સમાજ છે ભાજપની સાથે જોડાયેલો આખો સમાજ છે. તો અમે પાર્ટીમાં એટલા એટલા અમારા ધારાસભ્યો છે, સાંસદો છે, છતાં પણ અમારી અવગણના થાય છે એવું કાંઈક અમને લાગે છે. એટલે જો પણ હવે નિર્ણય નહીં આવે તો અમે રાજીનામા પણ દઈ શકીએ બધા. અને આવતી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, એમાં પણ ભાજપ પક્ષને બહુ નુકસાન થઈ શકે છે. આનું રિઝલ્ટ ન સરખું આવે તો કોળી સમાજ અત્યારે ફૂલ નારાજ છે.
રાણાભાઈ, આજે સવારે જ મેં નવનીતભાઈ જોડે વાત કરી હતી, લાઈવ સ્ટ્રીમ કરેલું એમની જોડે. એમણે પણ એ જ વાત કરી કે અમારું સમાજ અમારી સાથે છે, જો જે મોટા ભાઈ છે એમને કહેશે એ પ્રમાણે કરીશું. પણ એમણે પણ એ વાત સમજાતી નથી કે મૂળ આરોપીનું નામ જે આપ્યું છે એ એ મૂળ આરોપી સુધી હજુ પોલીસ કેમ નથી પહોંચતી? તમે પોલીસની વાત કરો છો, એસઆઈટીની વાત કરો છો, તો એવું તો શું છે જે આરોપીનું નામમાં કે પોલીસ ત્યાં નથી પહોંચી શકતી અથવા તો પહોંચવાનું પહોંચવાની વાત પણ નથી કરતી? તમને શું લાગે છે કે પોલીસ કેમ મૂળ આરોપી સુધી નથી પહોંચી રહી હજુ?
સામાન્ય ઘટનામાં ઘટનામાં આપણે સાહેબ જોતા હોય તો ગમે એ વ્યક્તિનો આપણે કાંઈ નહીં, આપણે પોલીસ સ્ટેશને જઈ ખાલી સાદી અરજી કરાવી હોય, એકસો એકાવન કરી હોય તો પણ એને પોલીસ બોલાવી અને ચોવીસ કલાક રાખીને જામીન આપવા પડે છે સાહેબ. આ નવનીતભાઈ પોતે કહે છે કે આ ભાઈનો ષડયંત્ર છે, આ ભાઈનો હાથ છે આમાં, તો પણ પોલીસ નથી નથી કઈ કરતી. એટલે અમે કાંઈક ને કાંઈક આમાં મોટા માથા કે મોટા માથા સંડોવાયેલા હોય એને મિલીભગત હોય એવું અમે માની રહ્યા છીએ. એટલે જે પણ હોય પણ અમારે મતલબમાં ન્યાય જોવે છે, કોળી સમાજને ન્યાય જોવે છે. આવો આજે આ સરપંચના પરિવાર છે એને હારે થયું છે, કાલે બીજા સાથે થશે. હવે સરપંચ પોતે સુરક્ષિત ન હોય તો ગામ તો કઈ રીતે સુરક્ષિત સાહેબ રહી શકે? અને પ્રથમ નાગરિક હોય ગામનો એ જ સુરક્ષિત ન હોય, એને કોઈ પણ માણસ આવીને ગમે ત્યારે મારીને વયા જાય અને સરકાર કાંઈ હાથ માથે હાથ ધરીને બેસી રહે તો સામાન્ય નાગરિકોનું તો કઈ રીતે આમાં રક્ષણ તમે કરી શકો? એટલે પોલીસ માટે પણ આ પ્રકાર છે કે આનો કોઈ પણ સંજોગે આનું નિરાકરણ લાવે, નકર લોકોને અને કોળી સમાજને કે બધા આમ જનતાને પોલીસ માથેલી ભરોસો ઉડી જશે. આનો રિઝલ્ટ ન આવે નિર્ણય, ભલે ઈ ઈ ભાઈ નિર્દોષ હોય તો આપણે એમ નથી કહેતા નિર્દોષ હોય તો એને સજા આપો, રેડી? એ નિર્દોષ હોય તો ભલે એને બોલાવો તો ખરા, તમે તમે હાજર તો કરાવો, તમે એને બોલાવો પોલીસ સ્ટેશને, પૂછપરછ કરો, તમે તપાસ કરો. નિર્દોષ હોય તો આવવા દો. અમે ત્યાં કહીએ કે ભાઈ એને તમે નિર્દોષ હોય તોય તમે એને સજા આપો એવું અમે નથી કહેતા કોઈ, પણ તપાસ તો થવી પડે એ દિશામાં. એમ એ દિશામાં તપાસ જ નથી થતી હજી, એવું અમારું માનવું છે. જે દિશામાં તપાસ કરવી જોઈએ એ દિશામાં તપાસ નથી થતી.
આજે કેટલા લોકો ભેગા થયા છે તમારા મહુવા તાલુકા સિવાય બીજા કેટલા તાલુકાના સરપંચો કે આગેવાનો ભેગા થયા હતા?
નહીં, આજે તો ખાલી મહુવા તાલુકા પૂરતી હતું. મહુવા તાલુકાના આગેવાનો અને મહુવા તાલુકાના સરપંચો ભેગા થયેલા હતા.
અચ્છા
અંદાજિત બે હજાર જેવા લોકો એકત્રિત થયેલા હતા.
અચ્છા, એ સિવાય બીજા કયા કયા તાલુકાના લોકોએ તમને એસ્યોરન્સ આપ્યું છે કે અમે તમારી સાથે છીએ કે જોડાઈશું કે જે પણ થશે એમાં એમ?
એ સિવાયના જેસર છે, પાલીતાણા છે, ગારિયાધાર છે, બોટાદ છે, જાફરાબાદ છે, પછી ઉના છે.
હમ
એ બાજુનો અમરેલી અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો આખો અમારો,
હમ
સાવરકુંડલા છે. એ બે જિલ્લા તો અમે ફૂલ કડક છે કે ભાઈ આનો રિઝલ્ટ ગમે એ રીતે આવવું જ પડે.
હમ રાણાભાઈ, તમને શું લા જી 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 સુરતથી.
અને સુરત થી પણ ઘણા માણસ, હે સુરત થી પણ અમારા આગેવાનો છે, અમારા સહકારમાં છે, જ્યાં જરૂર પડે એના એને બોલાવી એ પણ આવે છે બધા.
હમ રાણાભાઈ, તમને શું લાગે છે કે આ વિલંબ થવાનું કારણ શું? સૌથી પહેલા પોલીસ એ ભીનું સંકેલવાનો પ્રયત્ન કર્યું, પછી તમે તમે લોકોએ દબાણ કર્યું, તમારા આગેવાનોએ, હીરાભાઈથી માંડીને પુરુષોત્તમભાઈએ, તમારા ધારાસભ્યોએ, તમારા સાંસદોએ દબાણ કર્યું, એટલે એ પોલીસ અધિકારીઓને બદલી કરવામાં આવી, હટાવવામાં આવ્યા. એના પછી એસઆઈટી રચવામાં આવી.
આનો આનો
પણ અઢાર દિવસ થઈ ગયા એ ઘટનાને ધીમે ધીમે. અઢાર દિવસ કઈ ઓછી સમય નથી હોતું સાહેબ. અઢાર દિવસમાં પણ પોલીસ જો મુખ્ય આરોપીને બોલાવીને પૂછપરછ ના કરી શકતી હોય તો પછી સામાન્ય લોકોનું શું?
આમાં રાજકારણના મોટા માથા સાહેબ છે ને બધા સંડોવાયેલા છે એવું પ્રાથમિક અમારા બધા જે આમાં લોકોમાં રોષ છે અને લોકોને લોકો એમ કહે છે કે આમાં બહુ મોટા માથા બધા રસ લે છે ને રાજકીય લેવલે બહુ ઉપર લેવલને વગ છે એટલે કાંઈ થતું નથી એનું, એવું બધાનું કહેવું છે.
હમ હમ હમ
લોકોનું કહેવું એવું છે કે રાજકીય વગ વધારે છે એટલે પોલીસ કે તંત્ર કાંઈ કરતું નથી, હાથ માટે હાથ ધરીને બેઠું છે. પણ સાહેબ તંત્ર અને સરકાર તો જે જે હવે કે ગરીબ માણસો હોય કે જેની પાસે રાજકીય વગ ન હોય તો એને ગમે એ મારીને વયું જાય એવું તો સાહેબ હાલશે નહીં.
આખા હમ
ન્યાય તો મળવો પડે ને ગમે એને.
એટલે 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 રાણાભાઈ, મારે એ જ વસ્તુ સમજવી છે. તમે કીધું ખૂબ ગંભીર બાબત છે કે ખૂબ મોટા માથા સંડોવાયેલા છે. આખા ભાજપમાં બે જ વ્યક્તિઓ મોટા છે, એક નરેન્દ્ર મોદી, બીજા અમિતભાઈ શાહ. બાકીને બધાને હું તો પ્યાદા સમજુ છું, તમને કહું તો. શું એ બે એ બે મોટા માથાઓ છે એમની આ એ છે કે એ જે બંને એની અંદર સંડોવાયેલા છે એટલા માટે, બાકી તો બધા પ્યાદા છે.
ના ના સાહેબ, એની એની સુધી તો હજી વાત નહીં ભોગી હોય, મને એવું લાગે છે. એની સુધી તો આ લોકોએ વાત નહીં ભોગવા દીધી હોય હજી.
હમ
એ જે તમે જે બે મોટા માથા ગણો છો એની સુધી તો વાત સાહેબ નો ભોગી હોય.
હમ
આ એને બધું પૂરું કરી નાખે. આગળ વાત જવા દે તો ઓલું થાય ને, આગળ વાત જ નહીં, રાજ્યની બહાર વાત જ નહીં ભોગી હજી.
હમ
નરેન્દ્રભાઈ મોદી સાહેબ ને કે અમિતભાઈ શાહ ને આને ખબર નહીં હોય કઈ.
હમ.
અમારા અમારા આગેવાનો છે, અમારા સાંસદો છે, અમારા ધારાસભ્યો છે, એને સરકારમાં રજૂઆત કરી છે, પણ ક્યાં કે હર્ષભાઈ સંઘવી સાહેબને રજૂઆત કરી છે, મુખ્ય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે, એ રજૂઆત કરી છે, પણ એનું હજી હજીમાં કાંઈ રિઝલ્ટ નહીં.
હમ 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 હમ
એસઆઈટીની ટીમ રચના થઈ છે, સારી વાત છે, એનું કામ કરે છે, અમને દેખાય છે અત્યારે કામ કરે છે, પણ એનું રિઝલ્ટમાં વિલંબ કેમ થાય છે એની માટેની લડાઈ છે.
હમ હમ હમ
એટલી બધી વાર કેમ લાગે છે?
હમ
સામાન્ય માણસને એકસો એકાવન કરે તોય ચોવીસ કલાક તરત પોલીસ લઈ જાય અને પકડીને ચોવીસ કલાક રાખે છે.
હમ
તો આમાં એફઆઈઆરમાં નામ દેવા છતાં નથી લખતા અને કોઈ પૂછપરછ પણ નથી થતી.
હમ
તો એવું તો બધું હું રાજકીય પ્રેશર છે સરકાર ઉપર કે એટલું બધું કરવા છતાં, એટલો બધો હોબાળો હોવા છતાં, એટલો બધો કોળી સમાજની સંખ્યા હોવા છતાં, એટલા બધા કોળી સમાજનું મતદાન હોવા છતાં પણ કાર્યવાહી નથી થતી, એની પાછળનું કારણ શું છે એ સાહેબ હજી અમને નથી ખબર પડી.
હમ હમ. ના, પણ તમે કીધું ને બહુ મોટા માથા છે, એ માથા લોકોને, એ માથા કોણ છે? એ માથા માયાભાઈ આહિર છે, એ એ માથા આપણે જીતુભાઈ વાઘાણી છે, એ માથા કોણ છે કે જેના અસરના કારણે આટલું મોટું જન જન મત છે તમારી સાથે, કોળી સમાજ છે. અને જો આટલું મોટું કોળી સમાજનું ન ઉપજતું હોય એક વ્યક્તિને, તમારા પૂર્વ સરપંચને ન્યાય અપાવવા માટે, તો પછી હમ
હવે માથા સાહેબ જે હોય, પણ અમારે તો એક જ છે, માથા જે હોય અમને ન્યાય નહીં મળે તો સરકારને એનું પરિણામ ભોગવવું પડશે.
હમ હમ હમ
આવતી ચૂંટણીઓમાં સરકારને પરિણામ ભોગવવા કોળી સમાજ નો રોષ ઓછો થવાનો નથી, કોળી સમાજ સમજવાનો નથી. આ વખતે કોળી સમાજને ન્યાય નહીં મળે તો કોળી સમાજ આ વખતે હેઠો બેસે નહીં, એ નક્કી છે.
હમ.
શાંતિથી બેસે નહીં કોળી સમાજ. કોળી સમાજને ન્યાય જોવે છે કોઈ પણ સંજોગે.
આ ત્રણ દિવસનું તમે અલ્ટિમેટમ આપ્યું છે. ત્રણ દિવસ એટલે આજે સત્તર તારીખ થઈ, અઢાર, ઓગણીસ, વીસ, એટલે મહત્તમ તમે એકવીસ તારીખ સુધીની એ લોકોને કીધું કે ભાઈ વીસ તારીખ સુધી કામ પતી જાય પછી અમે અમારો ફેસલો કરશું.
અને અમે રાજીનામા આપશું સર તો ખાલી મહુવા તાલુકો, અમે રાજીનામા આપશું તો ખાલી મહુવા તાલુકો નહીં આપે, અમારી સાથે જોડાયેલા જે જિલ્લા છે, જે તાલુકા છે, એના તમામ જે પદાધિકારીઓ છે, અમારા ચૂંટાયેલા સભ્યો છે કે સરપંચો છે, એ બધા એક સાથે નક્કી કરશું.
હમ
એક તાલુકા રાજીનામું આપે એનાથી કાંઈ ફેર નહીં પડે એને.
હમ
સામૂહિક રાજીનામા અમે આપશું, પછી નહીં થાય તો સામૂહિક સામૂહિક બહિષ્કાર કરશું અમે.
હમ હમ
નકર તમે ત્રીસ ચાર તમે પચાસ સરપંચો રાજીનામા આપો તો સરકારને શું એમાં ફેર પડે? કાંઈ ન થાય એનાથી.
હમ
પણ સામૂહિક રાજીનામા આપશું તો ખબર પડશે કે ભાઈ આ શંકા શંકા બળ દેખાડવું તો જ ખબર પડશે ને કે ભાઈ આ ખોટું થયું છે, આપણે ન્યાય આપવો પડે એને.
હમ.
અને અમારી લડાઈ ખોટી નથી સાહેબ, અમે ખોટા નથી, આમાં અમારી લડાઈ સાચી છે સાહેબ, ન્યાયની લડાઈ છે.
ના ના, ખોટ બિલકુલ ખોટી લડાઈ નથી, આ તો ન્યાયની લડાઈ છે કે ભાઈ કોઈ વ્યક્તિને માર્યો છે, એ વ્યક્તિ આરોપી તરીકે કોઈ છોકરાનું નામ લીધો છે અને પોલીસે બોલાવીને પૂછપરછ કરવી જોઈએ.
અને આમાં અમારે કઈ અમારો
આપણે દૂધનું દૂધ પાણીનું
હા પૂછપરછ હા, મેં તમને મેં તમને પહેલા પણ કીધું કે ખાલી એને બોલાવીને પૂછપરછ કરે, એફઆઈઆર માં નામ દાખલ કરી દે, એની પૂછપરછ તો કરે, પછી નિર્દોષ હોય તો અમે ત્યાં કહીએ કે નિર્દોષ હોય તો તમે સજા આપો એને.
કોર્ટને ફેસલો કરવો તો સાચું કોણ, શું ખોટું. હમ
અમારો એ પ્રશ્ન, અમારા કોઈ સમાજ હારે લડાઈ નથી, અમારા આહિર સમાજ હારે પણ કોઈ લડાઈ નથી.
હમ
અમારે ખાલી વ્યક્તિગત ભાઈ જે જે આરોપી છે એની સાથે જ લડાઈ છે, બીજું અમારો કોઈ પ્રશ્ન નથી.
બરાબર છે. હમ કોઈ વાંધો નહીં રાણાભાઈ, આપ જોડાયા, આપણે માહિતી આપી, તમારી જે વાત છે એ મૂકી, આપનો આભાર, ખૂબ ખૂબ આભાર. પણ ચિંતાની વાત એ જ છે કે હજુ સુધી અઢાર દિવસ થવા છતાં, એફઆઈઆર થવા છતાં, આટલી મોટી એસઆઈટી રચાઈ જવા છતાં મુખ્ય આરોપીને હજુ સુધી બોલાવીને પૂછપરછ નથી કરાઈ એમ.
Thank you sir. એની માટે તો સાહેબ અમે લડાઈ કરી છે અઢાર, એની માટે સાહેબ અમારી લડાઈ ચાલુ છે. આ નથી થતું ને એની માટેની જ અમારી લડાઈ ચાલુ થઈ ગઈ હોય તો તમારે લડાઈ કરવાની ક્યાં જરૂર હતી સાહેબ?
જી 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 હમ સો ટકા, સો ટકા.
સરકારે અને તંત્રએ ધ્યાન દીધું હોય અને પોલીસે એની કામગીરી સાચા દિશામાં કરી હોય તો આ લોકોને એટલું બધું હેરાન થવાની જરૂર ક્યાં છે?
હમ હમ
અત્યારે અમારો વર્ગ છે મજૂરી વર્ગ છે, માણસો પાંચસો પાંચસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયાની દાડીઓ કરે સાહેબ, એ કામ પડતું મેકીને આમાં અમારે જવું પડે છે.
જી હમ હમ સો ટકા, સો ટકા.
તો એ અમારા ન્યાય માટે એટલું બધું કરવું પડે છે, એ બહુ ગંભીર વાત છે એમ.
કોઈ
ન્યાય મેળવવા માટે ન્યાય મેળવવા માટે બાંધવું પડે છે એમ.
સો ટકા ન્યાય ન્યાય લેવા માટે લડાઈ લડવાની ફરજ પડી ગઈ.
આ સરકારમાં અમારે ન્યાય મેળવવા માટે બાંધવું પડે છે એમ, ન્યાય મેળવવા માટે લડત કરવી પડે છે એમ સાહેબ. એ ગંભીર બાબત કહેવાય અત્યારે.
હમ ના ના, આભાર, બિલકુલ બિલકુલ આભાર, આપ જોડાયા. આપણે ફરીથી બોતેર કલાક પછી ચર્ચા કરીશું કે શું થયું, કેટલું પ્રોગ્રેસ થયું. આપણે ઈચ્છીએ કે સરકાર આ બોતેર કલાકમાં તમારા લોકોની વાત માને, મુખ્ય આરોપીને કમસે કમ બોલાવીને એ પૂછપરછ કરે અને જે બી હોય એ કોર્ટ નિર્ણય કરશે કોણ સાચું કોણ ખોટું, પણ કમસે કમ તપાસ એજન્સી પોતાનું કામ ઈમાનદારીથી કરે એવું આપણે અપેક્ષા રાખીએ. આભાર રાણાભાઈ, આપ અમારી સાથે જોડાયા, પોતાની વાત મૂકી એટલા માટે.
Thank you sir.
કોળી સમાજે જે રીતે બોતેર કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે તેને લઈને આપ શું વિચારો છો? જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો અને અમારી યુટ્યુબ ચેનલ છે એને તમે લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. અત્યાર સુધી આટલું જ.